જુનાગઢની માલપા રા કવાટ 100 રાણીઓ હતી છતાંય સંતાન નહીં. પછી હાથમી રાણી હુમલદે પરમારને જ્યારે પોખાણા અને હુમલદે પરમારને પોખાણા અને એ બધી 100 રાણીઓનું સૌમાન ઘટી ગયું, હુમલદે પરમારનું માન છે. પણ આમ કરતા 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 40 ને 4 44 વર્ષ વ્યા ગયા, પણ હુમલદે પરમારની કાંઈ સંતાન પ્રાપ્ત ન થયું. પછી હુમલદે પરમારે અણમાનીતિ થઈ ગઈ. 100 રાણીઓને લઈ અને મહારાજા ગળધરે રથને જોડીને લાપસી કરવા માટે આવે છે. બરાબર મારી વાત ઉપર 2-5 મિનિટ ધ્યાન આપજો. ગળધરે લાપસી કરવા માટે આવે, પણ તેથી બાનડી દાસી હુમલદે પરમારની દાસી કીધું, બાઈજી કાં બેટા, કે તમને મહારાજે કાંઈ આમંત્રણ આપ્યું છે? શાનું આમંત્રણ? કે લાપસી કરવા 100 રાણીઓને લઈને મહારાજ ગયા છે ગળધરા. તમને કહે કે આપણે બાપા માને દરબારમાં જવું હોય ને આપણને આમંત્રણની શું જરૂર હોય? હે, માની પાસે જવું હોય ને? હાલ હાલ બેટા. એ જનાનખાનાની માલપા લે એમ કહેવાય સારથીને બોલાવ્યો, બાપા રથને તૈયાર કર, બળદને જોડી દે, અમારા માતાજીના દર્શન કરવા જાવ છે. લાપસીની સામગ્રી તૈયાર લઈને દાસીને લઈ અને હુમલદે પરમાર રથમાં બેસી જાય અને હવારમાં એમ કહેવાય કે રથ હાલી નીકળ્યો. પણ બરોબર થોડેક દૂર જાય ક્યાં બળદિયા બેસી જાય અને છેલ્લે વધેલા બળદિયા એવા જ હોય ને, બેસી જાય એવા બેસી જાય પછી ઊભા ન થાય. આમાં તો ખેડૂતને ખબર છે, બળદિયો બેઠા પછી ઊભો ન થાય. એમાં મને બહુ અનુભવ નથી ભગવાનભાઈ. એવા બળદિયા એમ કહેવાય. અને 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 એ જનાવરે સારું આવે તો સારું હો ને કરે. આ પહેલાંની આપણા વડીલોની કહેવત છે, બે બળદિયા બાંધ્યા હતા, એક હાતળિયો ને એક પાતળિયો. એમાં હાતળિયો પૂછે પાતળિયાને હુંસે પહા બંધ, હે કે ગરધીણને વેસાવું ગોદડાને પાડોશીને ભરાવું દંડ. આ જનાવરમાં એવું છે. અને પુતરના પગ પારણામાં અને હોવના પગ ભાઈ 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 હા મોજ હા. એ આ બધી બધું આવે ક્યાં ખબર પડે આમાં એના મોરાની. પણ મારે એ કહેવું છે, હુમલદે પરમારના એ રથના બળદ બેહી ગયા, હાલતા નથી, સારથી મારી મારીને થાકી ગયો છે. હુમલદે કીધું બાપા હવે રહી જાઓ, આપણે રાત પડી છે એટલે આઈને રોકાઈ જાઓ. એટલે બળદને છોડી નાખ્યા અને ગાડાની માલપા વિરામ કરે. પણ બરોબર રાત્રિના 12 વાગ્યાની જેમ જનેતા માને સોરુની ચિંતા થાય ને એમ હુમલદે પરમારને મારી ખોડિયારને ચિંતા થવા માંડી હુમલદેની બાપ. અને બરોબર માતાજી રાતના 12 વાગે આવી અને એ બળદને જોડી અને આખે આખો એમ કહેવાય કે રથ હુતેલા હુમલદે પરમારનો રથ માતાજી બરોબર એમ કહેવાય ગળધરાના આંકવે ઉતારી દીધો.
આમ દિવસ સુગંધ હમણમાં થયો. હુમલદેવ પરમાર જાગી ગયા. દાસી ઊભી થા બેટા, દીવ ઉગી ગયો. વટે માર્ગો કોઈ નીકળ્યો હાલીને એને કીધું કયું ગામ છે? કે આ તો માતાજીનો ધરો આવી ગયો, હામો ધરો છે, આંકવો આવી ગયો. હુમલદેવ પરમાર સારથીને જગાડ્યો, મોઢા ધોયા અને રથ લઈ અને બરોબર એમ કહેવાય કે અહીં ગળધરે આવી ગયા. રાણીઓ અહીંયા આમ હુમલદેવને ભાળી કહેતા, આ હા આ નભાઈ ક્યાંથી આવી કે હે, આ નભાઈ આવી ક્યાંથી? એ રાણીઓ એમ કહેવાય કે પાણા મેકી મંગાળા કરી અને એ માતાજીના આંધણ મેક્યા છે. અને હુમલદેવ પરમારે પણ મંગાળો કરીને આંધણ મેક્યું. બધી રાણીઓ લાકડું હાથમાં લઈને આમ લાપસીનું આંધણ હલાવે અને મારી હુમલદેવ પરમાર હાથે લાપસી. હા મૂળજીભાઈ, એ એક તાળીથી વધાવો, એને તાળીથી વધાવો મૂળજીભાઈ. હલાત બાપ. હુમલદેવ પરમાર આમાં હાથે હલાવે, લાપસી તૈયાર થઈ જાય. સર રાણીઓ એમ કહેવાય થાળ જડે, એમ હુમલદેવ પરમારે થાળ ધર્યો અને માની પાસે પ્રાર્થના મેકી. પ્રાર્થના મેકી એટલું તો પણ કેવી માતાજી જગદંબા જોગ માયાના એ ભગવતીના એમ કહેવાય સાનિધ્યની માલપાલી માં જગદંબા જોગ માયાએ આમ કરીને આમ ઘૂંઘસિયા ભુવાન ખોળીએ ધૂણી અને હાથમાં ઝારના દાણા લઈને ઘા કર્યો. ઓલી સરાણીઓ હતી જેનામાં કપટ હોય, એનામાં ઈર્ષા હોય, ઈર્ષા હોય ને ત્યાં ભગવતીનો આશીર્વાદ ન મળે કોઈ દી જગતની માલપા. બાપ સરાણીઓ જોઈ રહી છે ઈર્ષામાં નિશામાં અને આમ ઝારના દાણાને ફગાવ્યા. એક દાણો બહાર જાય એ એમ કહેવાય કે મારે એ કહેવું છે, એ ટાણાની મલપા મારી ભગવતી જગદંબા જોગમાયાએ આમ દાણા ફગાવીને કીધું, બેટા દાદા જો આ દાણાને ઉગાડી અને દીકરો ન આપું ને તો તો મારી ભગવતી કે ગળધરેલી ખોડિયાર નહીં બાપ. તો કહેવા કહી દો, સુમલદેવ પરમાર દાણાને લઈને હાલી નીકળે અને બરોબર જુનાગઢમાં આવી જાય અને ગાયના દૂધમાં નીતરતી લટે માતાજીનો દાણો પી જાય અને પી ગયા પછી એમ કહેવાય કે સારા દિવસો સડવા લાગે અને સૈયસ રાણીઓને પાછી ઈર્ષા ઊભી થઈ. એને કીધું, સૈયસ રાણીઓ એકાંત કરી કે પંચમાસી બાંધી છે, 5 મહિના થયા છે અને જો આને કુંખેલી દીકરાનો કુંવરનો જન્મ થાય તો આપણે રામપાત્ર લઈને માંગવાનો વારો આવશે, આનો કોઈક ઉપાય ગોતો. એટલે એક રાણી કીધું તો ખોખલા પંડ્યા ગોરને બોલાવો બાપ. આમ જોગારામ કવિ વાતમાં લખ્યું છે, ખોખલા પંડ્યા ગોરને બોલાવો, કારણ કે એ વખતના સમયમાં ખોખલા પંડ્યા ગોરનું બહુ મોટું નામ અને એને બોલાવવામાં આવ્યા. હાથ હોનામોર આપી અને કીધું ખોખલા પંડ્યા ગોર તમારું નામ છે, આ રાણીવાસ મહેલમાં એટલા માટે બોલાવાસ કે હુમલદેની કુંખેલી કુંવરનો કે કુંવરીનો જન્મ નો થવો જોઈએ. અને ખોખલા પંડ્યા ગોરે કીધું કાંઈ વાંધો નહીં, એટલું જ ને, કા જાઓ કાળો પાટિયો લઈ આવો, અડદનો લોટ લાવો, કાળો ગજકણ કપડ લઈ આવો. એ કાળો પાટિયો કુંભારને ત્યાંથી રાત્રે રાત્રે લાવે, અડદનો લોટ લાવે અને હાથ પૂતળા કરીને માલપા પાટિયામાં નાખી કાળું ગજકણ માથે બાંધી દીધું અને ખોખલા પંડ્યા ગોરે એમ કીધું કે આ જે પાટિયો છે એ હુમલદેના શેલા પગથિયે દાટી દ્યો અને એકવાર હુમલદે પરમારી પગથિયા પર હાલી જાય અને જો બાપ એની કુંખેલી જો જલમ થાય તો તો હું ખોખલ્યો પંડ્યો ગોર નહીં બાપ, કઈ વાંધો નહીં. એમ કહેવાય કે એટલું કઈ વ્યો જાય. અને સહી રાણીએ કીધું કે આ કામ આપણે હાથે ઉપાડવું પડે, કોઈને સિંધાય નહીં. એ સહી સ રાણીઓ કોશ હાથમાં લઈ અને રાત્રિના 2 વાગે એમ કહેવાય કે એ એક પાટિયાને દાટીને પાછા આવી આવે, કઠોડીમાં જાગે છે. હુમલદે પરમાર હવારમાં તૈયાર થઈ બની ઠની મા ભગવતીનું નામ ધારણ કરી હાથમાં જલનો લોટો લઈ અને ભગવાન ભોળાનાથના મંદિરે આમ પગથિયા ઉતરીને જાય. એટલે સહી રાણીઓ કે હવે હાલો હુમલદે હાલી ગયા, હવે આપણે સૂઈ જઈએ. સહી રાણીઓ સૂઈ જાય. પણ મારે કહેવું છે, આમ કરતાં કરતાં 9 માસ પૂરા થયા, 10મો માસ શરૂ થયો. હુમલદે પરમારને 10મો માસ શરૂ થયો એટલે મા ભગવતીને વિનંતી કરી કે માં બેઠું રહેવાય નહીં, દી જાય તો રાત જાય નહીં, રાત જાય તો દી જાય નહીં. અને ઓરડાની માલપા આહુડા પડીને મારી ભગવતી ખોડિયારને વિનંતી કરી. બા કેવી વિનંતી? અગણ તલાવડી અને માડી પાળે રે જાંબુડો જો ઈરે જાંબુડે માં મારો જીવડો ઘેરાણો જો ગળ રે ધરાથી મારી ખોડલ માને તેડાવું જો ખોડિયારમાં આવે તો બાઈ મારા બારણા એવું એ મને વિનંતી કરે. પણ વિનંતી કરે એટલી વારમાં મારે કેવું છે, માં ભગવતી જગદંબા જોગમાં આકાશવાણી કે ભાઈ વાત કર્યો કે હુમલદે હુમલદે કે હા બા અવાજ આવે છે, મૂર્તિ દેખાતી નથી બેટા, મુંજાઈ ગઈ કે મારી મુંજાઈ જાવ ને. અરે બાપ બોલ બોલ, આજ તું કઈ ન કરી દઉં તો મામડિયા સારણની ખોડિયારની માં 9 માસ પૂરા થયા અને મારો 10મો માસ દોયલો લાગે છે, હવે હું કરું? હે બેટા મુંજાવાની જરૂર નથી. કા કે બેટા જા અત્યારે ને તારે તારી બાનડી દાસીને બોલાય. કેમ? એના મહારાજને એટલે ખબર આપ રા કવાટને કે મારી બાઈ સાહેબના કુંખે લી કુંવરનો જન્મ થયો, મારી ખોટી હા ખોટી વધાય બાપ જા, ખોટાને અરે ખોટી વધાવે બાપ જા, હે મારી હા હા જા. એ હા જા કહીને એમ કહેવાય કે રાત્રિના એ 2-2:30 વાગ્યાનો સુમાર થયો છે અને હુમલદે પરમારની દાસી આવીને કીધું દરબારમાં, મહારાજ એ મહારાજ, કાં બાનડી દાસી કેમ? કે મારા બાઈ સાહેબના કુખેલી કુંવરનો જન્મ થયો છે. એ હોનાનો તોડો પહેરેલો પગમાં લે આમ એને વધાઈમાં આપી દીધો કે આ દાસી તારી વધાય. અને ઘંટનો અવાજ થયો, આખા નગરમાં ખબર પડી ગઈ કે હુમલદેની કુખેલી કુંવરનો જન્મ થયો. સૈયસ રાણીઓ રાત્રિની જાગી ગઈ 3 વાગ્યા અને એક રાણીવાસ મહેલમાં ભેગી થઈ. ભારી કરી હુમલદેની કુખેલી જન્મ થઈ ગયો, હવે આપણે ભારી કરી કે મોટી રાણી કે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. કેમ? અરે અરે.
ઓલા ખોખલ્યા પંડ્યા ગોરના કામણી ખોટા છે, કાઢ નાખો એ પાટિયો. એ પાટિયો જઈ અને રાત્રિના 3:45 વાગ્યે આમ પાટિયો કાઢી નાખે અને રાણીવાસ મહેલમાં જ્યાં ત્યાં ફગાવી ન દેવાય, રાણીવાસ મહેલમાં પાછો લાવે અને પાછો લાવી અને રાણીવાસ મહેલની પાછળ કૂવો છે, એ કૂવાની મહેલમાં આમ પાટિયો નાખે અને આમ હુમલદેની કુખેલી 4 વાગે નવઘણનો જન્મ થાય. બારડી દાસી દોટ કાઢી વગર કીધે, મહારાજ મહારાજ. કેમ દાસી? કે મારા બાદશાહના કુંખેલી કુંવરનો જન્મ થયો. બીજો કુંવર? કે મહારાજ ઓલી વધાય ખોટી હતી ને આ વધાય હાસી છે. કટવાલે હીરા જડિત હાર હતો આપી દીધો અને ઘંટનો અવાજ થયો અને સૈયરાણીઓ થયો ભારી કરી, ઓલો પાટિયો નાખવો નતો નખાઈ ગયો, નો નાખ્યો તો જલમ ન થતો, આ તો ખોટું આંક્યું એને. પણ બહુ મજાની વાત કરું તો મોટી રાણી કીધું કે હજી આપણા હાથમાં લગામ છે. કેમ? માણા ઠેઠ સુધી પાછા ન વળે. હા, હજી આપણા હાથમાં લગામ છે. કેમ કે એ 6 દિવસ થાય અને છઠ્ઠીનું કર્મ કરવામાં આવે, એમાં હું મોટી છું એટલે મારે એને પહેલી ગળહુતી પાવાની આવે, એટલે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. એટલે આપણી પાસે ઉપાય છે. ટૂંકમાં કહી દઉં તો 6 દિવસ પૂરા થાય અને છઠ્ઠા દિવસની રાત્રે અને આમંત્રણ આવી ગયું છે, સહી રાણીઓ ભેગી થાય અને સુમલદેના મેલે જાય. 12 વાગ્યાના સુમારે એમ કહેવાય કે હુમલદે પરમારે કીધું કે મોટા બેન હવે તમે ગળસુતી પાઈ દો. એટલે ગળસુતીની એ વાટકી લઈ અને હુમલદેના કુંવરને એ પારણામાં પોઢાડીને જ્યાં ગળહુતી પાવા જાય ને કે આ વીંટીમાં ભરેલું જે હોનાની વીંટીમાં એ ઝેર આમ વાટકીમાં નાખી દે અને એ ગળહુતી પાઈ દે. અને પછી સહી રાણી ઉતાવળી થઈ કે હવે એમ જાય, 12 વાગી ગયા છે, અમારું મોડું થઈ ગયું. કે કાંઈ વાંધો નહીં બેન. હુમલદે પરમાર નિદ્રાના અધીન થાય, દાસી નિદ્રાના અધીન થાય અને બરોબર એમ કહેવાય કે રાત્રિના 3 વાગ્યાનો સુમાર થાય ને મોઢામાં કુંવરને ફોહાવ્યા જાય અને પ્રાણ પંખીડું ઉડી જાય. સુમલદે પરમાર જાગી જાય ને આમ જોવે તો પારણાની માલપા મોડું પડ્યું છે, મોઢામાં ફોહા નીકળી ગયા છે. અને હુમલદે પરમારને દુઃખ થયું. બીજું તો ઠીક, મને તો કાંઈ વાંધો નહીં, પણ માં ખોડિયાર તારા નામને ટકોરો કરશે અને એ માં, અને મને આ કુંવર વિયો ગયો છે હવારમાં, એ મહારાજ એમ કહે તું ડાકણ છો, તું મારા બાળકને ભરખી ગઈ છે. અને મને છેલ્લો આરાધ કર્યો બાપ. જેમ વાડીની માલપા ધોરિયામાં પાણી વયું જાય એમ આંખની માલપા ડલક ડલક. એ ભાઈ પાણીવાળા ભાઈ થોડીક શાન પાણી 2 મિનિટ ખમી જાઓ, એક એની ઇન્ટર પડશે, ખમી જાઓ ખમી જાઓ. અરે બાપ આવી જો, હું વાત કરું. અને જો મારી વેનવાળી ખોડિયારના સાનિધ્યમાં જો કોઈને ભૂખ કે તરસ લાગે તો મારી ખોડિયારની વાત નહીં, ભૂખે ન લાગે ને તરસે ન લાગે ને તમારી નજર બે નજર ન થાય. તો મારી મામડિયા ખોડિયારની વાર્તા, મામડિયાની નજર બે નજર. પણ મા ભગવતી જગદંબા જોગમાયા એ મારી ભગવતીને આહુડા પાડીને હુમલદે પરમારે રાત્રિનો એમ કીધું કે માં જેમ બોરડી ઉપરથી બોર પડે આંખની માલપાને આહુડા પડે. કેવી વિનંતી કરે મારી ભગવતીને બાપ, ક્યાં ગઈ ક્યાં ગઈ દોયલી વેળાની દેવ ખોડિયાર, કાકા ખૂટે કુટુંબ ખૂટે ખૂટે જાય મામાને માળી મોહાલ. આંખમાં આહુડાની ધાર પડે. પણ કાં તો એમ કેવા કે એનો અવાજ સાંભળી મારી ભોળાધનની ભગવતી દુખિયાનો દાતાર સેવાના અધીન સબળ શક્તિ માં ભગવતી કાયમ ગેબી અવાજ કહેતા બોલે. અને આજ રાત્રિના 4 વાગ્યાના સુમારે મારી ખોડિયાર એ હુમલદેના ઓરડાને તાળું મારેલું બનશે ને માતાજી ઓરડાની માલપા પ્રગટ થયા મામડિયાની ખોડિયાર. અને પ્રગટ થયા એટલું તો નહીં, પણ માં ભગવતી કીધું હુમલદે હા માં, હા માં કીધું કે આંખ ઉઘડી ગઈ. અને મારી ખોડિયારનું રૂપ કેવું છે? ભાંગિયા રંગની કાપડી, ભાંગિયા રંગની જીમી, માથે માતાજી કાળો ભેળિયો ઓઢો છે, લેલાટમાં ત્રણ કંકુની આડપુરી છે, ટીલડીમાં માતાજીને લેલાટમાં તપે છે, છૂટા કેસ કેતા વાળ મેલ્યા છે, અને હાથમાં ચાંદીનો કણદિયો, પગમાં ચાંદીના કાંબીન કડલા. કવિ પણ એનું વર્ણન લખતા થાકી જાય એવું મારી મામડિયાની ખોડિયારનું રૂપ છે. ને હુમલદે પરમારના ઓરડામાં જુનાગઢની માલપા ભગવતી પ્રગટ થયા ખોડિયાર. હુમલદે રોવા માંડી, બાપ શું કામ? માં એક આ પામર માણા હાટું આજ તારે મારા ઘર સુધી મારી આટો થયો ખોડિયાર બાપ. એક મારા પામર હાટું મારી હાટું, અને એમાં અહીં સુધી તારા આટો થયો બાપ. હુમલદેની આંખમાં ડળક ડળક આહુડાની ધાર મળી પડવા. માં માં હું તને હું કહું માં? અને તેથી મારી મામડિયાની ખોડિયાર કીધું બાપ આજ મારે નામે કોઈ જીવતા હોય, મારો કોઈને ભરોસો હોય, અને બાપ એને જો ક્યાંય કમોતે મરવા દઉં તો મને ખોડિયારને માં કોણ કે જગતમાં બાપ? વાહ જીવણભાઈ ખરવા. હે આજ મારે નામે જીવતા હોય અને એને જો ક્યાંય કમોતે મરવા દઉં તો મને માં કોણ કે? માં બીજું હું કહું તને બાપ, તારી દાસીને કે જે પારણાના હીરની દોરી છે દોરી મારા હાથમાં આપે. હે આ હાથમાં આપે બાપ. રોતા રોતા હુમલદે પરમારે કીધું કે હે બાનડી, હે દાસી, હવે જે કુંવરનું મડું પીડું છે એ મડાવાળી દોરી મારી માના હાથમાં આપે. હુમલદે કે બાપ પારણાની દોરી એમાં હાથમાં લીધી અને હાથમાં લઈ અને બહુ મજાની વાત કરું તો જુનાગઢના રાણીવાસ મહેલની માલિકમાં હુમરદેના મહેરમાં માતાજી દોરી લઈ અને હાથમાં લઈને આમ એક હિંચકો બીજો હિંચકો અને આમ ત્રીજો હિંચકો મારે અને કહેતો મારી ભગવતી જગદંબા ખોડિયાર રે એ આમ કરીને આમ માતાજી ઓવારણા લીધા, ખમા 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 ખમા, એ ખમા બાપ. એ ખમા કીધું ને કહેતો એમ કહેવાય કે જેમ આળસ મરડીને બાળક જેમ આંખું પટપટાવે એમ હુમલદેનો એ કુંવર નવઘણને માતાજી એક પલમાં મળું બેઠું કર્યું એ મામડિયા સારણની ખોડિયાર. હાલ ભગવતી જગદંબા હુમલદેને કીધું બાપ બોલ હવે કાંઈ કે મળી હવે કાંઈ નહીં. હુમલદે પગમાં પડીને માતાજી જગદંબાએ પડકાર કર્યો, પણ કેવો પડકાર કર્યો બાપ? આજ મારી ખોડિયારની વાત કરો અને આજ ભારોલીના પાદરમાં વેનવાળી ખોડિયાર પાણીના વેનમાં બેઠી હોય. અરે એ ઈથી આગેજની મારે વાત હું કરી બાપ કે મારી ભગવતી જગદંબા જોગમાયા. મને અહીં મકનભાઈ અને શાંતિભાઈને એને વાત કરી, અમારે જીવણભાઈ જાની રામભાઈ 700 ફૂટ દાર કર્યો આ ખોડિયારના સાનિધ્યમાં, 700 ફૂટ, છતાંય પાણી ન આવ્યું. પણ એની બાજુમાં જ તે જેસીબીથી આમ પાણાના આઘા પાછા કરતા હતા, એક જ પાણો ઊંચો લીધો કે પાણી આવ્યું. એ મારી જોગમાયા ભારોલીની વેનવાળી ખોડિયાર, ખાલી એક પાણો અને હા એ હાજર છે. અને હું એમ કહું આ કળીકાળની માલપા આ સમયમાં આ ભર ઉનાળાની માલપા ખાલી પાણો લે કે પાણી આવે, એનું નામ પાછું પડ્યું કે મગર ધરો. મને તેમ લાગે કે માલપા મગરવાળી માં બેઠી છે વેનવાળી ખોડિયાર. અને એવી મારી ભગવતી એવા તો કેટલા બધા પડસા છે, એવા કેટલા બધા પડસા. પણ ખોડિયારની વાત કરું, નવઘણનું મોડું બેઠું કરે અને વાતમાં આવું ટાણું આવે અને મારી ભગવતી જગદંબા ખોડિયારનો એટલે બધા માણસની માલપાઓ ડાક નંબર વાગતા અને ભગવા ભેખ રાવળદેવ યાદ કરતા અને માણસ ન હોય અને પાણામાં જવાબ દેવું વાતાવરણ થઈ ગયું. અને મારી ભગવતી ખોડિયારના અહીં કોઈ વિશ્વાસુ બેઠા હોય, કોઈ ભુવા બેઠા હોય અને જેના કુળમાં આ વેનવાળી ખોડિયાર ભારોલીની પૂંજાતી હોય અને જ્યાં બેઠા એના બાપ આવે ટાણે મારી ખોડિયારનો એક હાંકલો આવીને જો ભેખને અને આ સભાને ખમા ન કે તો મારી ભારોલી.